વિરામ બાદ મહત્વના સમાચાર. અમદાવાદમાં દબાણો ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ચારતોડા કબ્રસ્તાન વિસ્તારમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. AMCએ ચારતોડા કબ્રસ્તાન વિસ્તારમાં મોટા પાયે demolition હાથ ધર્યું છે. ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. પોલીસ બંદોબસ્ત સાથે AMCએ કામગીરી હાથ ધરી છે. તો ચારતોડા કબ્રસ્તાન પાસે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. અમદાવાદમાં દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. ચારતોડા કબ્રસ્તાન વિસ્તારોમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ચૂક્યા છે. અર્પણ, ચારતોડા કબ્રસ્તાન વિસ્તારમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બંસી, ગોમતીપુર વિસ્તાર છે કે જ્યાં ચારતોડા કબ્રસ્તાન તરીકે ઓળખાતો આ વિસ્તાર છે. ટીપી રોડ અમલીકરણ, આ ઉપરાંત જે ગેરકાયદેસર દબાણો છે, પછી તે કાચા હોય કે મોટા પાકા દબાણો હોય, વહેલી સવારથી આ કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે, ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કરવામાં આવી છે, કારણ કે વિસ્તાર ખૂબ જ સંવેદનશીલ છે. અને આ વિવાદ વધુ એટલા માટે કહી શકાય, હજી ગઈકાલે જ કોર્પોરેશનની સામાન્ય સભામાં એક ચોક્કસ વિસ્તારમાં જ ટાર્ગેટ કરી અને આ અમલીકરણ ડિમોલિશનની કામગીરી કરાતી હોવાના આરોપ વિપક્ષી નેતા દ્વારા લગાવવામાં હતા. તેમની સામે તેમને એ પણ જણાવ્યું હતું કે ભાજપ સમર્પિત જે વિસ્તાર છે ત્યાં આ પ્રકારની કામગીરી નથી થતી. એટલે હજી ગઈકાલનો જ આ આરોપનો દિવસ હતો અને તે બાદ સતત બીજા દિવસે આ રીતની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે, પરંતુ હાલ શાંતિપૂર્વક માહોલમાં સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે. બંસી.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.